ચાર સુરદાસ હતા ને એ રસ્તામાં જઈ રહ્યા હતા એ બધાને ઈચ્છા થઈ અચ્છા સામેથી કોઈએ કીધું કે એક હાથી આવી રહ્યો છે બહુ ધ્યાનથી સાંભળજો બધા કોઈએ કીધું સુરદાસજી સામેથી એક હાથી આવી રહ્યો છે હવે સુરદાસ તો આંખે જોઈ શકે નહીં આંધળા હતા એમને ઈચ્છા થઈ કે હાથીને અમે જોઈએ પણ એમને આંખો નથી હાથીને જોવું કેવી રીતના બધા સુરદાસજીએ હાથીને જોયો કોઈએ પૂછ્યું કે સુરદાસજી તમને હાથી કેવો લાગ્યો એક સુરદાસજીને પૂછ્યું તો સુરદાસજીએ કીધું કે હાથી તાંભલા જેવો હોય હાથી તાંભલા જેવો હોય કારણ કે એ સુરદાસજીએ હાથીનું શું પકડ્યું હતું પગ પકડ્યું બીજા સુરદાસજીને પૂછ્યું કે હે સુરદાસજી તમને હાથી કેવો લાગ્યો સુરદાસજી હાથીની પૂછડી પકડી બીજા સુરદાસજી કીધું એક સુરદાસજીને પૂછ્યું કે હાથી કેવો હોય તો કે હાથી સુપડા જેવો હોય એને હાથીનું શું પકડ્યું કાન પકડ્યા આપણે બધા જાણીએ છીએ કે હાથી કેવો છે અને કોઈ કે સુપડા જેવો કોઈ કે ધાભલા જેવો કોઈ અજગર જેવો કોઈ દોરડી જેવો આપણે પણ બધા ભગવાનને જાણવા માટે પ્રયત્ન કરીએ છે પણ આપણને આપણે અજ્ઞાનરૂપી સુરદાસ છીએ આપણે ભગવાનને જાણતા નથી હું તમે પણ જે મહાપુરુષોએ ભગવાનને જાણ્યો છે કે ભગવાન કેવો છે સત્યમાં એ જાણે છે આપણે તો બધા જ્યાં જેવો જોઈએ વિચારીએ કે ભગવાન આવો છે ભગવાન તેવો છે ભગવાન આવો જાય મૂલતઃ ભગવાન કેવો છે આપણે જાણવા માટે પ્રયત્ન કરવો જોઈએ અથા તો બ્રહ્મ જિજ્ઞાસા એટલે બ્રહ્મ માં કહ્યું મૂલત પ્રભુ કેવો છે ભગવાન ભગવાનની અહીં વ્યાસજીએ વંદના કરી છે બહુ અદભુત વંદના કરી છે કોઈએ પૂછ્યું કે વ્યાસજી આટલો મોટો ગ્રંથ તમે રચવા જઈ રહ્યા છો પહેલા જ શ્લોકની અંદર પહેલા મંત્રમાં તમે કોઈ દેવની સ્તુતિ કરી નથી કોઈ ભગવાનને પ્રણામ કર્યા નથી व्यास जी कहे जे सा सांबलो सत्यनी वंदना थाए એટલે બધા દેવતાઓની વંદના આવી જાય સત્યની વંદનાથી દરેક દેવ શક્તિની વંદના થઈ જાય છે व्यास जी કહે છે જો હું એમ લખું કે सत्यम कृष्णम परम धीमहि कृष्णम परम धीमहि તો કૃષ્ણના ભક્તોને એમ જ થાય કે આ ગ્રંથ કેવલ કૃષ્ણ ભક્તનો જ છે રામમ પરમ ધીમહી બદલતા ધીમી તો રામ ભક્તોને એમ થાય કે આ ખાલી રામ નો જ ગ્રંથ છે શિવમ પરમ ધીમહી લખીએ તો શિવ ભક્તોને શૈવોને એમ થાય કે આ શિવ શિવજીનો જ ગ્રંથ છે શક્તિમ પરામ ધીમહી કહીને વંદન કરે તો શાકતો જે દેવી ભક્તો એમને તો એમ જ થાય કે આ ખાલી માતાજીનો જ ગ્રંથ છે પણ ભાગવતજીની અંદર વ્યાસજીએ સત્યમ પરમ ધી કહી ધીમી કહીને સમજો કે બધા દેવતાઓને પ્રણામ કર્યા છે અને આપણે ત્યાં સત્ય સનાતન સંસ્કૃતિ ની અંદર ધર્મની અંદર પાંચ દેવતાઓની વંદના કહી છે પાંચ દેવતાઓની પૂજા ભગવાન ગણેશજી ભગવાન સાક્ષાત પ્રત્યક્ષ દેવ સૂર્યનારાયણ દેવ ભગવતી પરંબા જગદંબા શક્તિ સ્વરૂપે ભગવાન શિવ અને ભગવાન નારાયણ આમાં બધા જ દેવતાઓનો વાસ છે હું આ પાંચ દેવતાઓની ઉપાસના આપણી પરંપરામાં બતાવી દે અને એમાં તમે તમને જેમાં રુચિ હોય જેમાં વધારે ભાવ હોય એ દેવને તમે મધ્યમાં રાખો અથવા તો તમને બીજા દેવના વંદન ન કરવા હોય પણ આ પાંચમાંથી એક દેવને વંદન કરો તો બધા દેવતાઓની પૂજાનું ફળ મળી જ જાય આપણી સનાતની પરંપરામાં આ વ્યવસ્થા છે